નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો A B NEWS GUJARATI. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ગ્રીન એમ્બેસેડર જીતુભાઈ દ્વારા હર હંમેશ આપણા ગુજરાતને, ભારત માતાને હરિયાળું બનાવવા પ્રયાસ કરતા હોય છે. તિરૂપતી ઋષીવનના અંદર લાખોની સંખ્યામાં વૃક્ષો, વેલો, ફૂલ છોડના વૃક્ષો વાવેતર કરવામાં આવે છે. દર સિઝન પ્રમાણે બિયારણ આવતા હોય છે, જેવા કે બોરસલી, જાંબુ, વડ, ઉમરો, કણજી, લીમડો, સરુ, પારિજાત, ગરમાળો અન્ય બીજા પણ બિયારણ આવતા હોય છે. એ બિયારણ અમે પાકમાં આવેલા નર્સરીમાં રોપા તૈયાર કરી વાવીએ છીએ. લાખોની સંખ્યામાં વૃક્ષો હોવાથી લાખોની સંખ્યાના બિયારણ આવતું હોય છે અને એ બિયારણ સાબરકાંઠા વન વિભાગ અને મહેસાણા વન વિભાગમાં નર્સરીમાં આપીએ છીએ. એ નર્સરીમાં પણ રોપા તૈયાર કરવામાં આવે છે અને ચોમાસાની ઋતુમાં લીમડા, જાંબુ અને અન્ય બીજા ઘણા બિયારણ આવતા હોય છે. એ બિયારણનો સદુપયોગ થાય, વધુમાં વધુ વૃક્ષો વવાય એ હેતુથી આ બિયારણ સરકારના વન વિભાગની ફ્રી નિઃશુલ્ક આપવામાં આવે છે. આપ પણ આપણા ઘરના વરંડામાં, કોમન પ્લોટમાં કે આજુબાજુમાં કોઈ વૃક્ષ એમાં બિયારણ આવતું હોય તો આપ પણ તેને પૂખી શકો છો અથવા નજીકની વન વિભાગની સરકારી નર્સરીમાં આપી સેવાકીય કાર્યમાં સાથ આપી જોડાઈ શકો છો. Bureau report, A B news Gujarati, Ramesh સત્યની સાથે.
દેવકી. દર સાલની જેમ અલાખવત પણ ઋષિવનમાં આ વાવેલા લાખો છોડના બિયારણો જેવા કે આસોપાલવ, ગરમાળો, ગુલમર્ગ, સરુ, વડ, આ ખજૂરી, બોરસલ્લી જેવા અનેક વૃક્ષોના બિયારણ જે અમારી ટીમ દ્વારા ભેગા કરવામાં આવે છે તે આજે અમે વન વિભાગ, ગુજરાત વન વિભાગ હિંમતનગર, હિંમતનગરને આપીએ છીએ ને હિંમતનગરને અમે દર વર્ષે જે આપીએ છીએ એના ભાગરૂપે આજે આ બધા ભેગા કરેલા બિયારણ અમે આપી રહ્યા છીએ. આપ પણ આપણી આજુબાજુ રહેલા કોઈ પણ છોડના નીચે પડતા બિયારણો ભેગા કરીને પડતર જગ્યામાં કે રોડ સાઈડમાં પૂંખી પણ દેશો તો હજારમાંથી એક છોડ થશે તો આ ધરતી લીલી કરવામાં કોઈ તકલીફ નહીં પડે. મોદી સાહેબે જે અભિયાન આપણને પકડાવ્યું છે કે અરાવલ્લીને એ આખા બેલ્ટને લીલો કરો, તો મારી આ માધ્યમથી સરકારને વિનંતી છે કે આવા એકઠા કરેલા બિયારણો, અમે આ ખજૂર, આ ત્રીસ કિલો ખજૂરના બિયારણ અમે ભેગા કર્યા છે અને ખજૂર ગમે ત્યાં ઉગી જાય તો સરકાર પણ હેલિકોપ્ટરની મદદથી આ અરાવલ્લીના પર્વતો ઉપર આ રીતે બિયારણને પૂંખી દે તો ઘણું મોટું ઓછા ખર્ચે અને જો પણ ના પૂંખી શકાય એવી જગ્યાએ પણ આપણે ઝાડ ઉછેરી શકીએ તેમ છીએ. આનો પ્રયોગ આપણા અધ્યક્ષ, માનનીય અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ સોચોરના જંગલોમાં છેલ્લા ત્રણ ચાર વર્ષથી બનાસ ડેરીના ખેડૂતોની સાથે એમની ટીમ નીચે કરી રહ્યા છે. એ તો સીડબોલ બનાવે છે, પણ હું તો સીધા જ આ બિયારણ પૂંખવાની વાત કરું છું. તો આવા પ્રોજેક્ટો અરાવલ્લીને સો ટકા લીલો બેલ્ટ બનાવી શકે તેમ છે. એનો જાગતો જીવતો જાગતો દાખલો અમારું ઋષિવન છે. અમે એક સો એકરમાં મેનમેડ જંગલ છેલ્લા બાર વર્ષ પૂંખીને બનાવ્યું છે, તો તેમાં લાખો વૃક્ષો વાવ્યા સિવાય પૂંખીને અમે ઉછેરી શક્યા છીએ. ફરીથી આ માધ્યમથી આપ સૌને વિનંતી છે કે પડી રહેલા બિયારણ કે ઘરમાં લાવેલા ફ્રૂટનો બિયારણ કે ખજૂરના બિયારણ ખાલી કચરા પેટીમાં ના નાખતા, રોડ સાઈડમાં અથવા ભેગા કરીને જંગલના જેવા વિસ્તારમાં નાખવા વિનંતી છે. Green Global Brigade, thank you, આભાર.